નમસ્કાર મિત્રો, તારીખ છે ત્રીજી સપ્ટેમ્બર બે હજાર ચોવીસને વાર છે મંગળવાર. આજના વિડીયોની અંદર તમામ માર્કેટયાર્ડના જીરુના તાજા બજાર ભાવ જાણીશું. તે પહેલાં ચેનલ ઉપર જે મિત્રો નવા આવ્યા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી લેજો અને વિડીયો પસંદ આવે તો વિડીયોને લાઇક કરી દેજો અને જો તમને વિડીયો ગમે તો તમારા અન્ય મિત્રોને આ વિડીયો શેર કરી દેજો, જેથી કરીને તેમને પણ જીરુના તાજા બજાર ભાવ જાણવા મળે. તો ચાલો મિત્રો, જાણી લઈએ આજના તાજા જીરુના બજાર ભાવ. રાજકોટ ચાર હજાર છસો રૂપિયાથી ચાર હજાર નવસો તેત્રીસ રૂપિયા, હળવદ બે હજાર નવસો રૂપિયાથી ચાર હજાર નવસો પાસઠ રૂપિયા, મોરબી ચાર હજાર ત્રણસો રૂપિયાથી ચાર હજાર આઠસો એકતાલીસ રૂપિયા, બોટાદ છત્રીસો ત્રેસઠ રૂપિયાથી ચાર હજાર નવસો બાર રૂપિયા, જૂનાગઢ તેત્રીસો આઠ રૂપિયાથી પાંચ હજાર રૂપિયા, જામનગર ત્રણ હજાર ત્રણસો ત્રેસઠ રૂપિયાથી ચાર હજાર નવસો બાર રૂપિયા, વાંકાનેર છત્રીસો બત્રીસ રૂપિયાથી ચાર હજાર આઠસો બાવન રૂપિયા, જેતપુર છવ્વીસો નેવું રૂપિયાથી ચાર હજાર આઠસો બાર રૂપિયા, જસદણ તેત્રીસો સાઠ રૂપિયાથી ચાર હજાર છસો સાઠ રૂપિયા, ઊંઝા તેતાલીસો રૂપિયાથી પાંચ હજાર પાંચસો રૂપિયા, થરાદ બત્રીસો રૂપિયાથી ચાર હજાર આઠસો નેવું રૂપિયા અને સાવરકુંડલા ત્રણ હજાર ત્રણ હજાર નવસો બાવીસ રૂપિયાથી ચાર હજાર નવસો.